જય માતાજી, જય દ્વારકાધીશ. આજે કિર્તી પટેલ ઉપર 2 કરોડની કે ખંડણી માંગી મારી જોડે, પ્લસ પેલા ઠૂઠાએ એવો આરોપ લગાવ્યો કે 15 લાખની ખંડણી માંગી મારી જોડે. તો આજે 15 લાખની તારી જોડે ખંડણી માંગી હોય તો તું એનું રેકોર્ડિંગ કેમ રજૂ નથી કર્યો? હજી સુધી પુરાવો કેમ રજૂ નથી કર્યું? પ્રકાશભાઈને ખત્રીને મારે એટલું કહેવું છે કે તમારી જોડે 2 કરોડ રૂપિયા માંગ્યા તો 2 કરોડનો પુરાવો છે તમારી પાસે કે ખાલી હવામાં વાતો કરો છો? 2 કરોડનો પુરાવો હોય તો આજે 2 દિવસથી બોલ બચ્ચન ના થાય. એ પુરાવો તમે રજૂ કરો કે 2 કરોડની ખંડણી માંગી. આજે છોકરાએ તો એનો બાપ ગુમાયો છે. અને આ લાલા લુખ્ખાને મારે એટલું કહેવું છે કે તું ગામની ફાંકા ફોજદારી બંધ કરી દે. આજે તું તારા સમાજનો નથી થયો અને લોકોની ફાંકા ફોજદારી કરવા નીકળી પડ્યો છું, તો એ બધું બંધ કરી દે. પેલો ડમ્પર જેવો કૂતરો ભસે છે ને, ડમ્પર એટલે કેવો કૂતરો, પેલો લાલો ડમ્પર જેવો છે કૂતરો ભસે છે, એને ખાલી એટલું કહેવું છે કે તું ગામની ફાંકા ફોજદારી કરે છે, પણ તે આજ સુધી કોણે ન્યાય અપાયો છે? તું પેલા ફ્લેટની વાત કરે છે, એની પહેલા તું કીર્તિના જીજાજીના વચ્ચે લાયો, તો હજી સુધી એનો ફ્લેટ તે કે એનું મકાન તે પાછું અપાયું? ત્યાં ન્યાય અપાયો એમ કે તું મને. છે ને, તાળી એક હાથેથી કોઈ દિવસ પડતી નથી, બે હાથેથી તાળી પડે. એટલે વાંક 50% છોકરાનો હોય ને તો વાંક 50% છોકરીનો બી હોય. એટલે તું જે વચ્ચે બોલ બચ્ચન કરે છે ને કે હું આને આમ કરી દઉં ને પેલાને આમ કરી દઉં, તારાથી છે ને કશું થવાનું નથી. તારાથી આજ સુધી કશું થયું નથી અને થવાનું નથી. એટલે તું તારું છે ને ખાલી રોટલા શેકવાનું તારું કામ છે કે તારે ખાલી રોટલા શેકવા છે. કોઈ બી મેટર આવે, ઉછળી કૂદીને પડીને તારે તારા ઘરના રોટલા શેકવા છે. બીજું તારું કઈ કામ છે? કઈ કામ ધંધો છે જ નહીં તારા જોડે.